નમસ્કાર મિત્રો, હી આય ઘા અને હિન ઘા જો નાં આય માંધાણ. લગભગ કચ્છ में અઢળક જગ્યાએ તે હી ઘા થીએ તો. હિકड़े समय में મુંજા ને આંજા વડીલ હિન માંધાણે जी ઘા જूं માનિयूं ખાધા આયા. त ખરેખર હકીકત હૂંદી त हा હકીકત આય. કચ્છ જો રા દેસળ ભિટારા जी મુલાકાત અચે તો કવિ કેશવ કે પૂછે તો કુરો આય, કવિ કે પૂછે તો કે હાલાત આંજો કેડા રોતા, કુરો કર્યો તા, કુરો ખયો તા. ત્યારે કવિ કેશવ જવાબ ડે તો કે માંધાણે जी માની અસીં કુટે પેટે ને ખયો, અકેં ભર ઉતારા હાણે વતાયો તે તો વ્યો. મતલબ કે અસીં માંધાણે जी માની ખયો તા અને અકેં ભર અસાંજા ઉતારા આहीं. એટલે એટલી વિકટ પરિસ્થિતિ में જીવન જીવીંદા હુઆ. ત્યારે રાજા પૂછે તો કે આંજી જરૂરિયાત કુરો આય? त કવિ કેશવ ચે તો કે બાવા કરસી બાજર અને કરસી વે જુવાર. કરસી એટલે આજ જે समय में લગભગ નેરેલા વञो त 5-7 બાચકા थी. બાવા કરસી બાજર અને કરસી વે જુવાર, કરસી વે કોયડ તો વરે આખો સુગાર. મતલબ કે એતરે ખાલી ધાન સે પિંડ કે ઈ સમજਦਾ હુઆ કે અસાંકે મોજ અચી વઞે, અસાં લા સુગાર, અસાં લા આનંદ. અને હેવર જે समय में ॻाल्हि કरियूं त મڙે હૂંદે છતાં પણ માણહू खे સંતોષ ન આય. त લાખણ સિંહ જો हिकिड़ो दोहो યાદ અચે તો કે મેં લીધું ઘણું તે દીધું ઘણું, મેં લીધું ઘણું ને તે દીધું ઘણું, અને પાછું કીધું ઘણું એ કાન, પણ હવે ભલો થઈ ભગવાન, અમને સંતોષ દેજે સામળા.